હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેરમાં અવારનવાર રેસ્ટોરન્ટ્સ અને કેફેમાં જમવામાં કંઈક ને કંઈક ખાના ખરાબી જોવા મળતી હોય છે, જેમાં ખાસ કરીને ખાદ્ય પદાર્થમાંથી જીવ જંતુ, વાળ, વંદા વગેરે જોવા મળતા હોય છે. તાજેતરમાં જ શિવદલની ગ્રાહક સુરક્ષાની ટીમને ફરિયાદ મળતા જ નવા વાડજ વિસ્તારના શિવાલિક બિલ્ડિંગમાં આવેલા લા-પીનોઝ પિઝામાંથી જાણે મોટું કૌભાંડ બહાર આવ્યું, જેમાં લા-પીનોઝ પિઝાવાળા સરકારી ટેક્સ તો ઠીક, તે ઉપરાંત પોતાની રીતે અનેક પ્રકારના ચાર્જીસ વસૂલે છે. તમને નવાઈ લાગશે, આ ચાર્જીસમાં પેકેજિંગ ચાર્જ, પ્લેટફોર્મ ચાર્જ અને કારણ વગરનો કોઈક ડોનેશન ચાર્જ પણ છે. આવા અનેક ચાર્જ વસૂલી ગ્રાહકને ઘણી મોંઘી ફૂડ આઇટમ તેઓ વેચતા હોય છે. આ ઉપરાંત શિવદલ ગ્રાહક સુરક્ષાની ટીમે તપાસ કરતા રસોડામાંથી કોહવાઈ ગયેલા કેપ્સિકમ, મરચાં, વાસી ડુંગળી વગેરે જેવા ઇન્ગ્રેડિયન્ટ મળી આવ્યા અને આનો ઉપયોગ કરીને ફૂડ આઇટમ આ બનાવવામાં આવતી હોય છે. આ ઉપરાંત તેમના લોટ બાંધવાના મશીનમાં વાળ પણ જોવા મળ્યા હતા. એટલું જ નહીં, તેમના કર્મચારીઓ અને શેફે હાથમાં ગ્લવ્ઝ પણ નહોતા પહેર્યા તથા અનહાઇજેનિક રીતે પિઝા બનાવતા હતા. આપણે જોઈ શકીએ છીએ કે આ લોકોએ હાથમાં કોઈ પણ પ્રકારના ગ્લવ્ઝ નથી પહેર્યા. આ કર્મચારીઓએ, આ આ જે શેફ હતા તેઓ આ રીતે પીઝા બનાવે છે. ખરેખર હોટલ, રેસ્ટોરન્ટ કે કેફેના જે કર્મચારીઓ હોય છે તેમને ઘણી બધી તકેદારી રાખવાની જરૂર પડતી હોય છે. તે આપણે ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે કોહવાઈ ગયેલા કેપ્સિકમના જે ટુકડા છે તે પણ જોવા મળે. આ બધું જ તે લોકો પિઝા, બર્ગર, સેન્ડવિચ વગેરેમાં ઉપયોગ કરતા હોય છે. તેમના લોટ બાંધવાના મશીનમાં પણ વાળ જોવા મળ્યા. આ ફક્ત લાપીનો પિઝાની જ વાત નથી, પરંતુ અમદાવાદમાં અત્યાર સુધીમાં અસંખ્ય આવા રેસ્ટોરન્ટ અને કેફે જોવા મળ્યા જેમાં વારંવાર આવી રીતે જીવજંતુ જોવા મળ્યા. જોકે અગાઉ પણ લાપીનો પિઝાના એક જે અન્ય ફ્રેન્ચાઇઝી હતી તેમાંથી વંદા નીકળ્યા હતા. તો આજે એક આખી અનહાઇજેનિક એક આખી જે સિસ્ટમ ચાલી રહી છે તેની પર જાણે કોઈ દેખરેખ રાખવાવાળું નથી. એક સામાન્ય માણસ ઘણો બધો દંડાતો હોય છે જ્યારે આવી મોટી રેસ્ટોરન્ટ કે ફ્રેન્ચાઇઝીના જે માલિકો હોય છે તે લોકો છૂટી જતા હોય છે. સેનેટરી ઇન્સ્પેક્ટર, ફૂડ ઇન્સ્પેક્ટર આ લોકો શું કરે છે તેના વિશે જાણે કંઈ જાણ જ નથી. બધા આંખ આડા કાન કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેપ્સિકમ, કોહવાઈ ગયેલું કેપ્સિકમ, બગડેલી ડુંગળી અને બીજા અનેક ઇન્ગ્રેડિયન્ટ્સ છે તે તદ્દન ખરાબ હાલતમાં જોવા મળ્યા. આ ઉપરાંત જીવજંતુ અને અગાઉ મેં કીધું તેમ વંદા પણ આના ફી પીઝાના જે ફૂડ પેકેટ હતા તેમાંથી જોવા મળ્યા હતા.
તો હાલ અત્યારે આપણે આવી રહ્યા છીએ નવા વાડજમાં અને નવા વાડજમાં જે અત્યારે આપ જોઈ શકો છો કે લાપીનોઝ પીઝાની અંદર જ્યારે ગ્રાહક સુરક્ષાવાળા આવ્યા છે ત્યારે તેમને જણાવ્યું હતું ન્યૂઝ ફોર ઇન્ડિયાને, અને ન્યૂઝ ફોર ઇન્ડિયાએ પૂરી માહિતી લીધી છે. અને ત્યાંના જે કેપ્સિકમ મરચાં પણ છે તે પણ આપ જોઈ શકો છો કે ચીકણા એક દિવસ પહેલાંના મરચાં એ લોકો પલાળીને રાખતા હોય છે અને એમાં ચિકાસ પણ વધુ માત્રામાં આવતી હોય છે. અને વાત કરીએ બીજી તો બીજી વાતની અંદર જે એમનો ડિલિવરી ચાર્જ છે જે ત્રણ કિલોમીટર સુધી ફ્રી હોય છે અને એનો પણ ચાર્જ લેવામાં આવતો હોય છે. વાત પણ આપણે એ પણ જાણીએ કે આ લોકોની અંદર જે પેકિંગ પેકેજ જે કરતા હોય છે એનો પણ એક્સ્ટ્રા પચીસ રૂપિયા ચાર્જ લગાવવામાં આવતો હોય છે. વાત કરીએ નવા વાડજ વિસ્તારના લાપીનોઝ પીઝાની, તો ત્યાં ગ્રાહક સુરક્ષામાં એક ફરિયાદ આવતા મેમ ખુદ લેપિનોઝ પીઝા ઉપર આવી અને ચકાસણી કરી છે, તપાસ કરી છે. તો આવો આપણે મેમ પાસે જાણીએ કે મેમ, અંદરથી તમને શું જોવા મળ્યું અને શું જાણવા મળ્યું?
અ, અમારે ત્યાં આગળ શિવદલ ગ્રાહક સુરક્ષામાં એક અરજી આવેલી કે એમને જે ઝોમેટોમાંથી પીઝા મંગાવેલો હતો એની અંદર ચાર્જિસ બહુ જ લેવામાં આવે છે. અમે સિર્ફ એના પૂછવા માટે જ આવ્યા હતા કે આ ચાર્જિસ લાપીનોઝ લે છે કે પછી ઝોમેટો લે છે. પણ અંદર આવ્યા એમના તો અંદર રસોડામાં થોડી નજર કરી તો રસોડાની અંદરથી કેપ્સિકમ જે હાલતમાં મળેલા હતા કે જે સડી ગયેલા, આપણે લારી ઉપરથી જ્યારે લઈએ છીએ અને પોચા થઈ ગયેલા હોઈએ છીએ તો નોર્મલ લેડીઝ જે ઘરે હોય છે ને એ પણ એને ફેંકી દેતી હોય છે. જ્યારે આવડી મોટી કંપની આપણે પીઝાના નામે એ વસ્તુ ખવડાવી રહી છે, જેનો સ્ટોક એમણે ફ્રીજમાં સમારીને કરેલો છે અને ચીકણા થઈ ગયેલા છે. લોટ બાંધવાની જે ચક્કી છે એની અંદર વાળ આવેલો છે, જે તમે કેમેરામાં બી જોઈ શકો છો, એના વિઝ્યુઅલ દેખાશે તમને. સેકન્ડ ટર્મ કે એમની અંદર જે બનાવી રહ્યા છે કોઈએ હાથમાં મોજા નથી પહેરેલા, આજ એમના ખુલ્લા હાથે એ લોકો બધી વસ્તુ બનાવી રહ્યા છે. લોટ પીઝા થેપવાથી માંડી અને ચીઝ નાખવાથી બધી વસ્તુઓ એમના ખુલ્લા હાથે કરવામાં આવી રહી છે. તો આ ક્યાંથી હાઇજેનિક વસ્તુ કેવી રીતે થઈ અને આ સાફ સફાઈનું ધ્યાન રાખ્યું એ કેવી રીતે થયું? અને આ સવાલ તો ફૂડવાળાનો હોવો જોઈએ કે ફૂડવાળા આ બધી વસ્તુને ચલાવી કેમ લે છે એ સમજાતું નથી. આ પબ્લિકના સ્વાસ્થ્ય સાથેના ચેડા છે, પબ્લિકના ખિસ્સા સાથેના ચેડા છે અને તે છતાંય આપણે ખુશી ખુશી ખાઈએ છીએ.
કેમેરામેન સુમિત સાથે સીજે ગજ્જર.